કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, મારી ચેહરનો ડંકો વાજો. અલ્યા કુવામાં કબૂતર બોલે, કુવામાં કબૂતર બોલે, વનમાં બોલે મોર રે, ચેહર માનો ડંકો વાજો.
એણા ના ખમે, મેણા ના ખમે, મેણું માથાનો ઘા કહેવાય લ્યા. અન ચૌધરી મેણું પડ્યું છે, હવારમાં ફુલેકા હાલજો અને પાછા પડે ફોયણાની હાલની માતાને પૂછજો. અને કોકનું હવારમાં મેણું ના ભગાવું, મારું ચેહરનું ધૂણવું ના જાય.
હા, લોકો મારતા તમેણાનો મન માર, લોકો મારતા તમેણાનો મન માર, મારા ઓખના ઓહુલુવા ચેહર આઈ. લોકો મારતા તમેણાનો મન માર, લોકો મારતા તમેણાનો મન માર, મારા ઓખના ઓહુલુવા ચેહર આઈ.
પ્રભાતભાઈ કહેવાય ને બે શબ્દ કહેવાય, આ મારું જ છે. પણ ગોડા આજ પહેલી પહેલી હોય નમીશું અને ત્રણ ડોહા જેટલા બરબાદ, ત્રણ ડોહા હાચા ખોટા હે કનુ પીળી હારાની માતા શું ભયા? કોઈ દાડો રોકપણે બોલી નહીં, રોકપણે હું ધૂણી નહીં, અને જો ધૂણીશું એ ખમ્મા કીધા વગર રી નહીં. પણ વેળા લઈને બોલું છું ને પ્રભાતભાઈ બેઠા છે એટલે જોણે આ ચેહર આપોઆપ હોય બેઠી છે. બધું બોલજો પણ કોઈનો માર્ગ ના ભૂલતા. આટલી મારી તમને ભલામણ છે. મારા જેવા ભુવા અહીં ધૂણી જતા રહી, કાલ ગમે તે કહીને જતા રહી, પણ ઓનો માર્ગ ના ભૂલતા, ઓના દોઢ વગર આગળ ના વધતા, એવું મારા ચેહરભાઈના ભગવાન કે છે. નકે ભરતભાઈ કુદીને કહેવું હોય તો હું એ કહી દઉં, પણ મને ખબર છે કે જેટલે મારું લીટું દોરેલું છે અને આ ઓલેડું કે ના ઓલેડું મને એ ભોન છે. પણ એક દાડાની વેળા આવશે અને ફોયણાની હાલની માતા ચેહર અને શિગોતર એવું કહે કે તારા ઘરમાં ગોગાનો ડોસ અને પૂરો કરવો પડશે. આવું હું શિવા જવાની માતા તાની વેળાએ બોલું છું લ્યા.
હા, ગોમો છે માળાલા કહે છે લો, ઓની માતાનું ના લેવાય ભઈનો. ગોમો છે માળાલા કહે છે લો, ઓની માતાનું ના લેવાય ભાઈનો. અલા માતા મારી ઓબલીએ આકડાયું ગાડે રે.
મારી પીરા નાથુના પાઢલીએ, મારી વાયળના ચરમટાની દેવી પાટણ રખા હોટીના કોટ પ્રભાત ભુવા ટોલીના બોલી રહી છે. એ આ બોલશે મો ફેર પડશે નહીં પાવળિયા. એ
બાપો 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 બાપો. ભાઈ, જેનો મન માળવે જીવ તાળવે હોય એને મળું છું. કોઈ દાડો રોકન મળી નહીં, બાયલન ભેગી છી નહીં, પણ કટકો રોટલો કદાચ ખાઈને બેહતા હો ને એને ભેગી થાનારી માતા છું. ધન રૂપિયો દોલત સંપત્તિ તમને મુબારક, હું તો મારા વેણની ભૂસી છું. પણ બરોબર બરબાદભાઈ બે મોણા હેડતા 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 ગોમના શેમાડા જ્યાં હવારના નવ વાગ્યા. એટલે એકે કીધું કે આ સૂર્ય છે ને બીજો કે આ ચંદ્રમો છે. એક કે આ સૂર્ય છે ને બીજો કે ચંદ્રમા છે. એટલે કનુભાઈ જીવન બોલાય કે ઓય આવો ને ભાઈ, ઓય આવો ને, કે આ શું છે? એટલે પેલા ભાઈએ કીધું કે ભાઈ હું આ ગોમનો નહીં. એટલે અહીંયાથી મોરે હેડ્યા. એટલે કોયલ ટવકતી હતી. એટલે કે આ ટવકે છે પણ કાળી છે. એટલે કે કાળી કોયલ નહીં, આ હાડિયો છે, આ કોયલ નહીં, આ હાડિયો છે. એટલે ફેર પેલા ભાઈને પૂછ્યું કે આ ભાઈ આ તો કે કોયલ છે કે આ કાગડો છે? એટલે કે ભાઈ મારે કશું કહેવાય નહીં, તમે બે ડિસિઝન લ્યો. એમ કરતા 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 મોરે જ્યાં એક તળાવ જોયું. એટલે ફેર કનુભાઈ અહીંયા જઈને એવું કીધું કે આ તળાવ છે, બીજો કે ના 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 આ નદી છે. એટલે તમારા મારા જેવાને પૂછ્યું, એટલે કે તમે બે જણા હવારાના નીકળ્યા છો પણ તમે કોઈને સારું કીધું નહીં. એટલે ગોમ ખોટું નહીં હોતું, આ બે જ ખોટા છે. વગાડ ભગતની માતા.
વગાડ વગાડ વગાડ, ઢોલ રમતો મેલ. મારી વાયડ પીરા નાથુના માઢની ચહરના વેલા વાયક આયો. મારી ચહર ત્રણ કાળ ઢોળવા આઈ. એ
એ ઢોલી જેડીનો મોરા ગઢની મેમઈ આવી લ્યા.
મારા કાઠિયા વાળના ડેરા, મારી વાયળના ચરમટાની ઓ ચહેરાઓના, એ બાબુરાવ નિહારમાં કસવા ગળ ગવરાયું મારી મેમઈ આવો. મા મારી ચરમટા પરમારની એ વધાય મારી શૈલેષ ભુવાની દેવી આવો.
એ ભાઈ, હું તો ગરીબના વેલમાં બેહનારી માતા છું, ગરીબનું દેરું છું, અને અડધી રાતે અભાડો ડાબે અભાડો જમણા આવવાની મને હેડ છે. એ તાર બરોબર વેળા લઈને બોલું છું. આ ચેહરના ભગવાન એવું કહેશે કે વાઘોનો કોઈ દાડો ભરભતભાઈ વટ ના જાય, આ તારા ચૌધરીના દીકરાનો ઠાટ નહીં જાય વગર માતા લ્યા.
મારી મોકા ઢાલડી ગોકળ હોબોળની, મારી નળિયાર ગોઠ લોબા માલાની, મારી પનડીનો દાડો મોમેરો ભરનારી આવો.